Botad જિલ્લાના ગઢડા તાલુકાનું જે પીપળિયા ગામ આવ્યું છે ને, આ પીપળિયા ગામ દર વર્ષે ચોમાસાની અંદર લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને રસ્તાઓની સમસ્યા છે. પીપળિયા ગામથી હામાપર, જનડા, ઇંગોરાળા, રાજપરા સહિતના અને બોટાદ જવાનો જે રસ્તો છે તે આ મુખ્ય માર્ગ છે અને તે જ આ આ રસ્તાથી આ તમામ ગામ લોકોને શોર્ટકટ પડે છે. તો હાલ આ પાણી છાતી સમાના પાણી આ રસ્તા ઉપર ભરાઈ ગયા, જેના કારણે આ ગામના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સાથે સાથે ગામના સાઠથી લગભગ સિત્તેર જે ખેડૂતો છે તેઓની જમીન પણ આ બાજુ આવેલી છે ને પચીસોથી ત્રણ હજાર વીઘા જમીન જે છે તે આ જ રસ્તેથી આ ખેડૂતોને જવું પડે છે. પરંતુ પાણી ભરાવાના કારણે ખેડૂતો અને રાહદારીઓ અને ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કંઈક ને કંઈક ગામ લોકોની એક જ માંગ છે કે અમને આજે પાણીમાં રસ્તો ગરકાવ થયો છે, જે રસ્તા ઉપર એક પુલ બનાવવામાં આવે, જેના જ કારણે અમારી આ કાયમી સમસ્યા બંધ થાય. Raju Baraiya, V T V news, Botad.